પ્રથમ પેલા સમરીએ ગણપતિ ભગવાનના તેરા, કે બીજા સમરીએ મારી કુળની દેવીના, કે ત્રીજા સમરીએ આપણા માત પિતા, એ ચોથા સમરીએ મારી મહાકાળીના પાવડિયા વગાડજે રે. વાહ હા મારું ડાભલા મળી.
પંચમાં તને ખંભા મજા.
હાચું.
આ પૈસા ઘણો તમારે મહેમાન પૌવા તને ખંભા મજા.
પણ માત મે આવો એ મારા ડાભલા મો મેળો કરનારી દેવી આવો. કે માઓ ભળજે ઘણા દાડો થયા દાડાની અમે વાટો જોતા હતા. એ આજ મારા ડાભલા ગોમના અરર કે મારા રાકેશ ભાઈના અરર શૈલેષ ભાઈના ચરણ ઓતેળાયો. કે આજ તું મારી કાળકાઓ ભળન તારો હોના જેવો દાડો આવ્યો માં. એ મારી ગઢ પાવામાં વાહો કરનારી દેવી આવો. કે આવજે આવજે મારી ઊંચા આત્માનું વાવણ લાવનારી. એ મારા રાકેશ ભાઈના ભાઈએ આજ હરખ માતો ના હોય દેવી આવો. પણ કે છે ભળન આજ તો આ ઘર ધણીએ પોણીની જેમ રૂપિયા વાપર્યા છે. અરર માતન ફૂલો મોટો છે. એ આવજે આવજે મારી ગઢ પાવાની દેવી આવો. કે માવો ભણના ફૂલ તો કાલે કરમઈ જા, પણ એની મેં કોઈ દાડો ના જાય એવી વળતું દેવી રખાવજે માં.
કે જે મને પકડ
કમા કમા. હલો, ઓ લાલ્યો આવો.
આ ફૂલ ખરો ને વાળી બીજા બે ભુવા બે નાખવાના એટલે અમે
એટલે શું કર્યું? લે ચાલુ કરો કે લે? હા લે.
એ એ.
હું દોઢ કરી બધું શેમાની શેમાની ઓમ ઓમ બધું આવી જાય. બધું આવી ગયું.
એ દેવી મોડો એ તારો મોડો પાડીને ઉમંગ આયો, મોડવ દેવી ગાજે છે. હે તારો હોના રૂપારો મોડ, લડિયારું મોડ, મોડવ દેવી ગાજે છે. હા, મારું દોલતપુરા. વાહ વાહ રમેશજી. એ
પછી મેં કીધું
માચીમ મોન સરોવર મોહ સોનો મેળો જોમ્યો. એ મારા રમેશજી જેસલજીના આજ ઓગણ કે એવું મેળો જોમ્યો. આવજે આવજે મારા રમેશજીના અંતરનો ઓતેડા. એ આવજે આવજે મારી ડાભલા મારી નિશોણીઓ મેલનારી આવો. અરે અરે મારી ગોમ ટોળામાં વાહો કરનારી એ મારી ડાભલામાં ચાર નેદીએ વાહો કરનારી દેવી આવો. દોઢ લાખ મળતા હોય તોય મઠની બહાર નીકળવું નહીં.
એક ભાઈ કનુજી, હું તમારી માતા છું, હું તમારા હાજર છું લ્યા, પણ તમારા હૃદયમાં, તમારા ઘેરથીના હૃદયમાં કોઈ આગુ પાછું છે તો ભાઈ મારો વધાવો તૂટી છે, મારો વધાવો તૂટો નહીં ભાઈ. લો આ વધાવો ભાઈ. હું કહું છું અનાજી, મારી કરકુવર છે જેટલી આવી હોય એટલી ભાઈ સારું મજા થઈ છે હમું હો. પણ કનુજી ગમું કારણ કે હાજર છું તમારે, પણ વિઝા લાગવાની તમારા વિઝાની જરૂર ભાઈ. પણ હું એવું કહું છું, હું આગળ છું લ્યા, વિઝા લાગી દો તો યાદ કરજો, હું કાકા બોલી હતી ભાઈ. પણ પાછળ એક વાત કહું છું ભાઈ, તો મનમાં આગુ પાછું છે તો મારો દોષ કોઈ નહીં ભાઈ. હા સર સર ભાઈ, હું પાડું છું એટલે કહું છું. લ્યો હા લ્યો બોલાવો, તૂટી જાય ન તારા પણ પોણી પતી સારું મજા ભાઈ. લ્યો એ આવ્યા.
કેસરિયા લહેરાયા ભાઈ, કેસરિયા લહેરાયા, કેસરિયા લહેરાયા ભાઈ, કેસરિયા લહેરાયા, કાકા માની રમેલ જુઆ આયા હે.
ભાઈ, મન ખુલ્લું મેલીને રજો. હું આગળ છું ભાઈ તમારા સુમિત્રા. તમારા મનમાં આગું પાછું છે કે મારે જવું નહીં, છોકરો જોઈએ તો સારું, અને છોકરો નહીં છે કે મારા મા બાપ જોઈએ તો સારું. એમાં મારી કારખાનો કોઈ દોષ નહીં ભાઈ. હા, પણ જો હું આગળ છું, બીજું કઈ નહીં ભાઈ ને. હે
હે કાળકા માની રમેલ જુવા ડાભલા મોયા. ભાઈ બહારના મહેમાનો હોય પાઠમાં પધારો પધારો પધારો.
બરાબર. એ વિડીયો ચાલુ હે?
હા,
આમ બતાવજો મસ્ત.
અલ્યા મસ્ત મસ્ત બુડા. કોણ લે સંજા કુલદેવી બુઆ? આર્યા આકાશના ભાઈ નહીં.
કે આવો આવો મારી ચામુંડા, એ મારી ગઢ ચોટીલા આવો કરનારી દેવી આવો. આવજે આવજે મારી ઊંચા કોટના વ્યવહાર કરનારી, એ મારી કાળિયા ભીલના મળનારી ચામુંડ આવો. આવજે આવજે મારી રોટીની ધણીઓની આવો. એ ચામુંડ ચામુંડ મારા અરર શૈલેષ ભાઈના અંતરના આવજે આવજે મારા નવમીના ભીના કરાર તેરા. આવજે આવજે મારા નવમીના ભીના કરાર તેરા. આવજે આવજે મારા ડાભલા પર નિશોનીઓ રાખનારી દેવી આવો. માતન સંભાળી દાડો ગન, માતન સંભાળી રાત પડમાં.
હે ભગવાન, હે પ્રભુ, ભાઈ સભા તું એમ કહું છે, હું સભાની સતી છું. મારા હાલો ખૂબ સારું ડોરે મોનવીએ બાળ બચ્ચે મારું સધીનું એવું બોલવું છે. ભાઈ ભાઈ રમેશભાઈ, હું તમારી સધી બોલું છું.
તારી ચારી વાસે વાળ્યો, તારી ચારી વાસે વાળ્યો, એ કોઈના મજર આયું હમીરિયા, કોઈના મજર આયું.
હે ભગવાન, હે પ્રભુ, સોનાની મહાદેવ, આ સભામાં મારું સધીનું ભગવાનના તો પણ એક છે કાટકા પાસે રહીને અને મારું સધીનું ગઢિયું ઓલાની મર જવું પડશે. હા અંજી સંભાઈ
હળી હળી હળી.
છોકરા, હું તારે સીધી છું લે. હા, અના સભાની છું લે.
હાલ હાલ
હોનાની માર બોલો લે. જો રમેશભાઈ આકાશની વીજળી ના બોલું તો તારું.
હાલ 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 હાલ.
જી કોઠ જી વેચવા સધી નીકળી તંદાળો, પાટણના દરવાજા બંધતા મારી માતાએ ચેવો ટવકો કર્યો પાવળિયા કે ખોળ્યો ખોળું ઘેડો.
ભાઈ, મારું સીધું એવું બોલવું છે પ્રભુ
મળી મળી.
કે ભાઈ અમારે હવા પર અવસર છે. આ કંકુ કેસરની કારખાના મોડવા કંકુ કેસરની વકરીઓ પડી ગઈ છે, બરોબર? હવારે હવા પર અવસર છે. હવા છે મોટી સાહેબ રમેશભાઈ, હું સીધી એવું બોલું છું, જનાબ જનાબ બાયક બાય લઈ જવા.
કે ખોળિયો ખોળું ઘેડો ના મારા જી કોઠથી વેચવા જાવું છે. ખોડીએ મોન્યું નહીં, ડાભા અંગૂઠા દરવાજો તોડી નોશો, પાવળિયા વગાડો ન. આઈ મારી વાજેણાઈ કે માઓ ભણત મન વગર કોઈ દાડો માળવનો જવાય. એ ભાવ વગર ભેળું ના થાય દેવી. કે મન ભાવ વગર આવો મેળાવડો મળતો નથી.
જીગર આ ચાલ
મારી ઘર કુવાસી મજા
ભાઈ, એક ચાવી મળેલ છે, જેની બી હોય આવીને લઈ જાય. બાઈકની ચાવી મળેલ છે.
રિક્ષા નહીં ભાઈ, રિક્ષા નહીં.
એ ભેંસો તારી ચારી ન વાસે વાળ્યો, ભેંસો તારી ચારી ન વાસે વાળ્યો, કોઈના મજર આયું હમીરિયા, કોઈના મજર આયું. એ કોઈના મજર આયું હમીરિયા, કોઈના મજર આયું. વાહ વાહ, કિસી રીધમ રીધમ.
નહીં
કે દુનિયામાં દેખાતું દેવ એટલે ગોગો કહેવાય છે. એ એક બાજુ છે ભરની ટેકરી ગવળાઈ, એક બાજુ સિદ્ધપુરમાં માથું પાવળીએ ગોગા તમે નોમો રાશો.
આઈ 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 આઈ, આમ મારી ટાઈગર ટાઈગર ટાઈગર.
કે છે આવજે આવજે મારા મજી ગોંડલનો નોમો રાખનારા ગોગા આવો. એ મારા વટિયાળી પાઘડીના ઓટા મારા ગોગા આવો. આવજે આવજે મારા શેદુરિયો રાફડા વાળા ગોગા આવો.
ગોમે ગોમથી દેવીઓના ભુવા આયા છે તેરા. એ રતી રતી આશી મિલતા જા દેવી આવજે આવજે મારા પેઢીના વર્તાયા. એ પીસી ચરાડો ભળો અરર, જે દાડો દુનિયામાં કોઈ ના હોય એ દાડો ના જેવો દેરો હોય દેરા. કે જે દાડો કોઈ હોવું મળે બોલાવનારું ના હોય દેવી. એ જે દાડો આવકારો ના મળે એ દાડો તારા જેવો દેરો ભળ દેરાયો.
જય હો. મળી.